વર્લ્ડ ડાયાબિટીસ ડે: અમદાવાદ શહેરમાં ડાયાબિટીસ અંગે જાગૃતિ અભિયાન. અમદાવાદ મેડિકલ એસોસિએશન દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને International Diabetes Federation South East એશિયાના સહયોગથી અને અમદાવાદ ફેમિલી ફિઝિશિયન એસોસિએશનના સમર્થનથી 14 નવેમ્બર 2025ના રોજ વર્લ્ડ ડાયાબિટીસ ડે નિમિત્તે સમગ્ર અમદાવાદમાં મોટા પાયે ડાયાબિટીસ સ્ક્રીનિંગ અને જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારના સમયે જે સ્થળોએ જાહેર જનતાની અવરજવર વધુ પ્રમાણમાં રહેતી હોય તેવા શહેરના 100થી વધુ જાહેર સ્થળો, જેમ કે બગીચાઓ, ક્લબો તેમજ સમુદાયના મેદાની અને ખુલ્લી જગ્યાઓમાં ડાયાબિટીસના વહેલા નિદાન અને નિવારણ પર ધ્યાન કેન્દ્રિત કરતી મફત આરોગ્ય પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરમાં પરિમલ ગાર્ડન ખાતે મુખ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં નાગરિકોને મફત બ્લડ સુગર સ્ક્રીનિંગ, મફત બ્લડ પ્રેશર ચેકઅપ, વરિષ્ઠ ડોક્ટરો દ્વારા ડાયાબિટીસ જાગૃતિ સંદેશ તેમજ ફિટનેસ પાર્ટનર્સ દ્વારા ઝુંબા ફિટનેસ સત્ર, નિષ્ણાત ડોક્ટરો દ્વારા જીવનશૈલી અને આહાર અંગે સલાહ જેવા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ભારતના મોટા ભાગના મહાનગરોની જેમ અમદાવાદમાં પણ જીવનશૈલી સંબંધિત રોગો, ખાસ કરીને ડાયાબિટીસમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં ડાયાબિટીસનો વ્યાપ લગભગ 9થી 10% છે, જેમાં અમદાવાદ જેવા શહેરી કેન્દ્રો 12% જેટલો ઊંચો દર દર્શાવે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
આજે વર્લ્ડ ડાયાબિટીસ ડે છે. Ahmedabad Medical Association, International Diabetic Federation of World South East Asia, Ahmedabad Family Physician એસોસિએશનના સહયોગથી આજે અમદાવાદમાં 100 જેટલા કેમ્પ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યા છે, જ્યાં દરેક જગ્યા ઉપર ફ્રી બીપી અને શુગર માપવામાં આવશે. આપણે સૌ જાણીએ છીએ કે diabetes A leading cause of non communicable disease છે ઇન્ડિયામાં અને એનું માત્રા ધીરે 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 વધતી જાય છે. અને ડાયાબિટીસ એક એવો રોગ છે કે જેના કોમ્પ્લિકેશન્સ ધીરે ધીરે વધતા વધતા બહુ જ બધા એન્ડ સ્ટેજ ઓર્ગન ડેમેજમાં કન્વર્ટ થતા હોય છે. સો અમદાવાદ મેડિકલ એસોસિએશન બહુ જ બધી સોશિયલ એક્ટિવિટી કરતું હોય છે. એના ભાગરૂપે આજે આપણે આ ફ્રી મેગા કેમ્પનું ઓર્ગેનાઇઝ કર્યું છે. આટલા બધા એસોસિએશનના સહયોગથી આટલા મોટા પ્રમાણમાં મોટો કેમ્પ આ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યો છે, એ બદલ હું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે જે પણ અમારા પાર્ટનર તરીકે જોડાયા છે.
મારું નામ ડૉક્ટર જિગ્નેશ શાહ છે અને અત્યારે હું અમદાવાદ મેડિકલ એસોસિએશનમાં પ્રમુખના પોસ્ટ ઉપર છું. Ahmedabad Medical Association, Ahmedabad Municipal Corporation, International Diabetic Federation અને ફેમિલી ફિઝિશિયન એસોસિએશન એમ ચાર સંસ્થાઓ ભેગા થઈને આજે અમદાવાદમાં એક સામટું 101 પ્લેસીસ પર સાયમલ્ટેનિયસલી ડાયાબિટીસના કેમ્પનું આયોજન કરીને અમે વર્લ્ડ ડાયાબિટીસ ડેની અનોખી ઉજવણી કરી રહ્યા છે, કારણ કે ઇન્ડિયામાં આજે 10 કરોડ લોકો ડાયાબિટીસથી પીડાય છે.
13 કરોડ લોકો પ્રી ડાયાબિટીસથી પીડાય છે, પણ સામે 10થી 15 કરોડ લોકો અમારા અંદાજ પ્રમાણે જેમને ડાયાબિટીસ છે પણ એ ડિટેક્ટ નથી થાય, એટલે કે અનડાયગ્નોઝ છે. તો આવો કેમ્પ કરીને અમે 10,000થી વધુ લોકોનો આજે અભ્યાસ કરીશું અને અમે આવા કેસીસને શોધવા માગીએ છીએ, કારણ કે ડાયાબિટીસ એ આગળ જતાં આંખને, કિડનીને, હાથ પગને, હૃદયને, આ બધા મુખ્ય મુખ્ય અંગોને ઘણી બધી જોખમી બીમારીઓ કરતી હોય છે. તો આવી બીમારી જો આપણે અટકાવી શકીએ એવો અમારો ધ્યેય છે. ઓલ ઓવર ઇન્ડિયામાં મેં જેમ તમને સમજાવ્યું એમ અરાઉન્ડ 101 મિલિયન, એટલે કે 10 કરોડ લોકો ડાયાબિટીસથી પીડાય છે અને સામે ગુજરાતમાં અમારા અંદાજ પ્રમાણે 5 મિલિયન, એટલે કે 50 લાખ લોકો ગુજરાતમાં ડાયાબિટીસથી પીડાઈ રહ્યા છે.